દસનામ જૂના અખાડા, એમનું સ્વાગત આપણા ગોવિંદ બાપુ કરશે. અ, અર્જુનાનંદ ગિરીનું બીજું સ્વાગત જે છે એ હિરજીભાઈ બુદ્ધાભાઈ કરશે.
ઓલા હાથે બેઠા
એ બેઠા? હા હા, બહુ મિનિટ.
બેઠા.
અ, અર્જુનાનંદ ગિરી બાર બાપુનું સ્વાગત દીપકભાઈ બાંગલિયા. બરાબર. હા જી, બાપુ સ્વાગત છે.
જુસાભાઈ જુસા સરપંચ
હે? હા, જુસાભાઈ જુસાભાઈ સરપંચ અ, અ,
ભાવનગર.
નાગિયારી ગામ. હા, ભલે યાચી નો.
ફોટો દીપા બેન છે બાપુ.
એડા નહીં રે બાપુ, એડા એડા નહીં જા, એડા નહીં જા બાપુ.
જયેશભાઈ સોની.
જયેશભાઈ સોની. એડા અર્જુનાનંદ ગિરી મહારાજ નું સ્વાગત જયેશભાઈ સોની કરીંદા.
રફીક કુમાર બાફણ.
હા, રફીક ઉમર બાપા. વાંધો નહીં, ખાલી મહારાજ હે? મહારાજ.
સોનીભાઈ લોંકી છે. સોનીભાઈ
હા લોકી.
એ હા.
ફોટો કાઢતા લોંકી છે બાપુ સોનીભાઈ.
રફીકભાઈ ઉમર બાપણ.
અને વલુ આજા બાપુ સન્માન કરે.
હાલો, વલ્લુભાઈ હાજાભાઈ.
મારા છે કે ના?
હા.
આ મારાથી કરે.
ઉગમજી થાવર. અને કોઈ અનિલભાઈ.
હાલો.
એક બેટા શૂટ કર વીડિયો બધા જોયે પૂરું શું.
હા, એક હા બાપુ, અહીંયા ત્યાં છો બાજુ મેં, અહીંયા તે બાજુ માં છો, પછી બાપુ સ્પીચ દે થોડી. એડા આચી ને હમણાં બાજુ में.
ઊભો વીડિયો.